સદગુરુ ભગવાન, શ્રી ભગવાન, સર્વે હરિગુરુ સંતન કી જય. વાલા પ્રેમી સજ્જનો, સુંદર જ્ઞાન વિષયક તત્વમસી તુર્યાપદ કહીએ. તત્વમસી તુર્યા પદ એટલે ગુણાતીત પદ. તત્વદર્શીઓ, પ્રેમમૂર્તિ અનુભવી એવા આપણે મળ્યા એવા કોઈ જીવાત્મા, એવા મહાત્મા પુરુષોનું શરણું ગ્રહણ કરતા, સમર્પણ ભાવ આવતા અનુભવ જ્ઞાન ઘટમાં નિરૂપણ કરી શકીએ. તત્વમસી પદ તુર્યા કહીએ. ગુણ માયા, ગુણ માયા અવસ્થા રહી કે જે પરમ તત્વ છે, જે ગુરુ મહારાજે આપના ઘટમાં જે આત્મ તત્વને નિરૂપણ કર્યું, જે ઓળખાણ કરાવી, અનુભવ જ્ઞાનને ઘટમાં રેડ્યું, એ તુર્યાપદ. એ તુર્યાપદ કહીએ, પણ એ તુર્યાપદ કેવું છે? તો કે ગુણથી રહિત છે. ગુણો એને એ સ્વરૂપ રહ્યું ગુણાતીત, એને માયા લેપાયમાન કરી શકતી નથી, એ માયાથી લેપાયમાન થતું નથી. ગુણાતીત અને તુર્યાતીત. તુર્યા એટલે જાગ્રત અવસ્થા, સ્વપ્ન અવસ્થા અને સુષુપ્તિ અવસ્થા, ત્રણેય અવસ્થાનો અનુભવ કરનાર એટલે એને તુર્યાતીત કહેવાય. તુર્યાપદ, તુર્યાપદ છે એ તુર્યાતીત છે સદગુરુ, એટલે તુર્યાતીત મહાત્માને ઓળખાણ છે તુર્યાતીત પદની. અવસ્થા રહિત, આ ત્રણ અવસ્થા રહિત છે, જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ. વાસના લિંગ રહિત, પાંચ જ્ઞાનેન્દ્રિયની વાસનાથી રહિત છે. પાંચ જ્ઞાનેન્દ્રિય મન અને બુદ્ધિ પ્રાણથી રહિત છે. શુદ્ધા અને પિપાસા નો ભોગતા પ્રાણ છે.
જાગ્રત નેત્રે વાસો. ક્યાં વાસો? નેત્રે, જોનારનો, ક્ષેત્રજ્ઞનો. કેનો? તું મને ક્ષેત્રજ્ઞ જાણ. સ્થૂળ ભોગ વિશ્વ અભિમાન. ઇન્દ્રિય દ્વારા જ્યારે બહિર્મુખ થાય છે જીવ બ્રહ્મ, જે બ્રહ્મને સૂક્ષ્મથી સૂક્ષ્મ કહ્યું, જાણવું અશક્ય કહ્યું. સદગુરુ સંતો મહાત્મા જ્યારે જ્ઞાન તમને આપે છે, જીવને જોનાર બનાવે તમને, ત્યારે તમે જીવાત્માને જોઈ શકો છો, જાણી શકો છો. પણ જ્યારે સંસારમાં એ બહિર્મુખ થાય છે ત્યારે વિષયની વાસનાને ભોગને ભોગવે છે જીવ ભોગતા, ઈશ્વર કર્મફળ દાતા, પણ એ લિંગ રહિત છે. એટલે 13મા અધ્યાયની અંદર વાત કરી કે હે અર્જુન, એ બ્રહ્મ ઇન્દ્રિયોના વિષયથી રહિત, ઇન્દ્રિયોથી રહિત, એટલે લિંગ રહિત થાય. દીઠું વિચાર્યું ને સાંભળ્યું, દીઠું વિચાર્યું અને સાંભળ્યું, પૂરે સપન નિદાન. હવે આ જીવાત્મા જીવ બ્રહ્મ પ્રાણ સંકેલો, પ્રાણમાં રહેલો, નૈત્રે એનો વાસો છે જાગ્રત અવસ્થામાં, પણ જેટલું એને દીઠું છે, દીઠા પ્રમાણે એનો જે સ્વભાવ બન્યો છે અને જેટલું એને વિચાર્યું છે, જેટલી એને મનથી કલ્પના કરી છે, એનું જ એને સપનું રાતે આવે છે. આ સપનું, એ સપનું સત્ય હોતું નથી. સપનું ક્યારેય સત્ય હોતું નથી. એમ સંસાર એ સપનું જ છે. સપન અવસ્થામાં મનુષ્ય સૂતો હોય, માણસ, સપનું આવે તે સપનું ક્યાં સુધી રહે છે? જ્યાં સુધી પોતે સપન અવસ્થામાં જાગ્યો નથી ત્યાં સુધી જ સપનું રહે છે. પછી સપનાનો વૈભવ હોતો નથી. કે હોય છે? એવી જ રીતે સંસાર એક પણ સપનું જ બની જાય છે.
સ્ફુરે સપન નિદાન, સ્વપ્ન અવસ્થા કંઠવાસો. ત્યારે જે જાગ્રત અવસ્થામાં નેત્રે વાસો હતો જીવાત્માનો, હવે એનો ક્યાં વાસો છે? કંઠે. એટલે કંઠે એ તમને સ્ફુરણ થાય છે અને સપનું દેખાડે છે. કોણ દેખાડે છે? અને તમે જોનારા બી જાઓ છો. કાં તો એમ કહો છો કે મને આવું સપનું આવ્યું છે તો કાંઈક થશે. આ તમારા મનની કલ્પના છે ને, એ બનાવ બનાવી નાખે છે. પણ એ જ સમયે તમે નિર્ભય થઈ જાઓ, સપનાને મિથ્યા માની લ્યો, તો બધું સારું જ બને. તમારી કલ્પના સારી હોવી જોઈએ, ભય પામવું જોઈએ નહીં. સપનું સપનાની જગ્યાએ જે જાગ્રતમાં જે તમે દીઠું, વિચાર્યું ને સાંભળ્યું, તો આવું તો કેટલાય જન્મ, કે જન્મનું ઘણા જન્મનું લઈને જીવાત્મા જીવ બ્રહ્મ આવે છે. પણ એ જીવ બ્રહ્મને જ્યારે પરબ્રહ્મનો સંગ થાય છે ત્યારે સપનું સપનું રહેતું નથી, એ રહી જાય છે. ત્યારે ઘણી બધી સમજણ આવી જાય છે. સહજ ભાસે મિથ્યા ભોગ, કંઠે વાસો છે, સપનામાં ભોગો દેખાડે છે, પણ એ મિથ્યા છે, સત્ય નથી. ભૂખ લાગી છે, થાળીમાં પ્રત્યક્ષ ભોજન જોઈ છે તો ભૂખ આપણી ભાંગે છે, એવું સપનામાં પ્રત્યક્ષ હાજર હોતું નથી. જે દિવસના બન્યું ને એ જ રાતે સપનું આવે છે. દીઠું વિચારીને સાંભળ્યું, સ્ફુરે સપન નિદાન, એનું સ્ફુરણ સપનામાં આવે, સપનામાં બતાવે છે. ચૈતન્ય તેજસ અભિમાન, એ ચૈતન્ય તેજવાળું અને અભિમાની બની જાય છે. શેમાં? તો કે દીઠું વિચાર્યું ને સાંભળ્યું, આ અવસ્થામાં એ અભિમાની બની. આપણા સંતોને પ્રેમમૂર્તિ કે અભિમાનને પહેલા ત્યાગી દો, એટલે પ્રેમમૂર્તિ તમને શુદ્ધ પવિત્ર જ્ઞાન તમારા ઘટમાં નિરૂપણ કરે છે. અમ્મા, શુદ્ધ પવિત્ર જ્ઞાન એટલે દેહ, આત્મા અને બ્રહ્મ વિષયક જ્ઞાન. છેક પરમેશ્વર પદ સુધી સત્સંગની અંદર તમે એ જેટલા જે લાભ લઈ શકો છો.
ચૈતન્ય તેજસ અભિમાની લિંગ શરીરને જો પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, એના સંગે, વિષય સંગે, પ્રાણ સંગે, આના જોગ થયો સંબંધ શરીરના જોગે. સુસુપ્તિમાં સમયવૃત્તિ એટલે અઘાટ પ્રગાઢ ઊંઘ, ઊંઘ આવી ગયા પછી તમે એમ કયો સવારે ઉઠે આજ તો મને બહુ સુંદર મજાની ઊંઘ આવી ગઈ. હતા કે નહીં? તમે હતા ને આ આનંદ લેવા વાળા નહોતા? તો એ હતા એને ભગવાન શું કે છે? તું કદી ન હતો એવો નથી. હે, શું કે છે શ્રી ભગવાન, પ્રેમમૂર્તિ ભગવાન, કે તું કદી ન હતો એવું નથી. તું પેલાય હતો, અત્યારે છો ને હજી હે, પણ તું મારો સંગ થયો છે સત્યનો, તો તું જાગી જા, પાછો વળ કુટેવથી, કુકર્મથી, અવળા માર્ગથી, અને સત્ય વિચારી સમજી લે, તારો જન્મારો તું સફળ બનાવી લે. બાકી કશું જ સાથે આવવાનું નથી. જે કાંઈ છે એ માયાનું છે. માયા ઈશ્વરની છે. તમારે ઈશ્વર સાથે એક્ય સાધવાનો તમારે અધિકાર છે. મનુષ્ય અવતારમાં ઈશ્વર સાથે એક્ય સાધવાનો તમે અધિકારી છો. ઈશ્વર સાથે એક્ય સાધ્યા પછી તમે સફળ થાવ, એની પહેલા જીવન જન્મારો અફળ ચાલ્યો જાય છે. એક્ય સાધ્યા પછી સાચા સદગુરુની ભક્તિ, સાનિધ્ય, કૃપા આ બધું હોય છે. પેલા હોતું એને વિશ્વાસ આવતો નથી. અવરા માર્ગ ઉપર કોઈ હોય અને એને બોધ દેવા બેસી જાય તો હાલે? ના હાલે. જ્યારે પોતે કેનો બની જાય, વાલાનો બની જાય ત્યારે હોય, ભગવાનનો બની જાય ત્યારે બોધ હોય, ત્યારે આત્મજ્ઞાન હોય. એટલા માટે શ્રી ભગવાનનું બનવું, સદગુરુ ભગવાનનું બનવું જરૂરી છે પ્રેમ મૂર્તિનું. આનંદ ભોગની પ્રાજ્ઞ ભોગતા સહજાનંદ સુખ છે. સહજાનંદ સુખ ચેન. ઈશ્વર ચૈતન્ય, ઈશ્વર ચૈતન્ય પ્રાજ્ઞ એકતા.
જીવાત્માનું ઈશ્વર સાથેનું ઐક્ય સંધાય ત્યારે જ એ સહજાનંદ બની, સહજ એનો આનંદ, હરેક ક્રિયા એની હરેક ક્રિયા સહજ આનંદરૂપ બની જાય છે. લક્ષ કોનું હોય તો પરબ્રહ્મમાં મન હોય તો સુખ છે, ત્યારે એને સુખ શાંતિ થઈ જાય. લક્ષ પરબ્રહ્મ, એનું મન શેમાં હોવું જોઈએ? પરબ્રહ્મમાં. કેવી રીતે મન અચળ હોવું જોઈએ? કે જેમ વાયુ વાતો હોય, દીપક પ્રગટતો હોય, એ દીપક વાયુના સ્પર્શથી વાયુને લઈને એ હલબલે છે. પણ જો વાયુ જ સ્થિર થઈ જાય તો દીપકનું ચલાયમાન હોતું. એમ મનને પરબ્રહ્મમાં અચળ રાખવું પડે છે, ત્યારે હરેક આપની ક્રિયા આનંદ સ્વરૂપ બની જાય છે, એ સુખ શાંતિ આપને મળે છે. સૂત્ર આત્મા તેજસ વ્યાપક પ્રાણાત્મા, ક્રિયા ભિન્ન ભિન્ન વિવેક. એ ક્રિયા એની ભિન્ન ભિન્ન છે, બાકી તો એક જ રૂપ છે. આ વ્યાપક હાટ અને વિરાટ સહિત માયાના રૂપમાં આવરણ માયાનો પડદો, એટલે સૂત્ર આત્માનું દર્શન થતું નથી, સમજાતો નથી, ધ્યાનમાં આવતો નથી. સૂત્ર આત્મા તેજસ એકતા, ક્રિયા ભિન્ન ભિન્ન વિવેક, વિશ્વ અભિમાની વૈશ્વાનર, અનન્ય એને એકતા જોઈ, કહે મહાત્મા પ્રીછે રૂપ પોતાનું. કયું રૂપ પ્રીછાવશે પ્રેમમૂર્તિ ગુરુમાં? સદગુરુ પોતાનું રૂપ પરખાવશે ને માં. હાટ વિરાટ સહિત બ્રહ્મ સહિત આત્મા સહિત રૂપ પોતાનું, તો હરીસુ એક રસ હોય, તો હરીસુ એક રસ હોય. જ્યાં સુધી પોતાની જાતનું જ પોતાને ભાન નથી, ભલે તો એ ક્યારે હરિની સાથે એક રસ જીવાત્મા થઈ શકતો? શું કે નિજનું જ એને જ્ઞાન નથી, એટલા માટે સગળે સરખો એક રસ જાણોજી, વેદ વચન તે સત્ય પ્રમાણોજી, એ અનુભવ તે ઉરમાં આણોજી, મુક્ત થઈને મહારસ માણોજી, મુક્ત થઈને માણે મહાસુખ, મૂકે મિથ્યા માન, હું ને મારું હૃદયથી તજતા, થાય બ્રહ્મ સમાન, થાય બ્રહ્મ સમાન. ગર્વે તો ઘણા નરને નારી ગયા, અધવચ ડૂબ્યા ભવ સંસાર. કુશળ ઈચ્છો છો તો આપણું, તો મૂકો માનને અહંકાર. માટે મન વિચારી લેજે, માટે મન. મીરા મને વિચાર્યું ને, અર્જુન મને વિચાર્યું ને, સાધક મને વિચાર્યું ને, કે નથી વિચાર્યું? શું વિચાર્યું? સત કે અસત? સત્ય વિચાર કર્યો છે, અવિચારી રહ્યા નથી. માટે મન વિચારી લેજે, સમજ્યાનો છે આ તો અરથ, સમજ્યાનો આ તો છે અરથ. શ્રદ્ધાવંતને સ્નેહ ઉપજે, કે જેને પરિબ્રહ્મ પરમાત્મા સાથે, શ્રી ભગવાન સાથે જેને શ્રદ્ધા બંધાઈ ગઈ, એક નિષ્ઠા બંધાઈ ગઈ પોતાના સદગુરુ ભગવાન સાથે, તો એના માટે સ્નેહ છે. સ્નેહ ભાવ હૃદયના ભાવિક હૃદય હોતું નથી. સ્નેહ કહીએ તો ગ્રહશે તે સમરથ, તો એ કેવો સાધક મન સમરથ હશે તો એ જ ગુરુનું જ્ઞાન ગ્રહણ કરી શકશે. અસમર્થ રહી જશે, છિદ્રયુક્ત રહી જશે, તો સાધક મન ક્યારેય ગુરુના જ્ઞાનને ગ્રહણ કરી શકતો. રહસ્યમય વાત જે પવિત્ર જ્ઞાનની છે, અનુભવ જ્ઞાન, ગુઢાત ભરેલી વાત છે વચન, એને પણ એ એની જાડી બુદ્ધિથી સમજી શકતો નથી. એના માટે સૂક્ષ્મ માર્ગમાં સૂક્ષ્મ ઝીણી બુદ્ધિની જરૂરત પડે છે. જિજ્ઞાસુને જુગતે કહીએ કે જે સદગુરુ પ્રેમમૂર્તિમાં પાસે જિજ્ઞાસા લઈને આવ્યો છે, ઈચ્છાથી આવ્યો છે, હરખીને આવ્યો, પોતાની સ્વ ઈચ્છાથી આવ્યો છે, તો એને પાલા પ્રેમમૂર્તિ પ્રેમ ભાવથી એના ઘટમાં અનુભવ જ્ઞાનને નિરૂપણ કરે છે. જિજ્ઞાસુને જુગતે કહીએ આણી હરખ અપાર, અણ અધિકારી સાંભળે તો વધે દોષ અપાર. કે અધિકારી બન્યો નથી. હરિગુરુ સંતની હોય ભક્તિ. આજ ઘણા માયાની ભક્તિ કરે, પણ પછી સંતો પાસે જાય છે ત્યારે સંતોની ભક્તિ હોય છે. હરિગુરુ સંતની હોય ભક્તિ તો એવા નરને નાર કહેનાર.
એવા જ નર નાર અધિકારી બની શકે, એવા નર નારી પામી શકે છે. તેણે એ ભણવું સાંભળવું હરિગુરુ સંતને સંગે. તેણે એ ભણવું સાંભળવું પામે પદ નિર્ધાર. કેવું પદ? કે આખા જગતને જેનો આધાર છે, આખા જગતનો જે આધાર છે, આખા જગતની જે સત્તા છે, આખા જગત એટલે આખા પિંડ બ્રહ્માંડ, આખા વિશ્વની જે આધાર છે, છતાંય પોતે નિરાધાર છે, એવા પદને પામવું. કઈ રીતે? તેણે એ ભણવું સાંભળવું પામે પદ નિર્ધાર. હરિગુરુ સંત પ્રસાદે પામ્યો સાધક મન. હરિ ગુરુ સંત પ્રસાદે પામ્યો સાધક મન. કહે મહાત્મા આ તો પરમ આનંદ. આ તો સાધક મન માટે કેવો આનંદ છે? પરમ આનંદ. કૃતકૃત્ય ધન્ય ધન્ય થયો તે હરિગુરુ સંતની કૃપા થકી તે ધન્ય ધન્ય થયો તે. સાધુ સંગે સદગુરુ સંગે દયા હરિ ગુરુની થઈ. હરિ ગુરુની થઈ. કમળ લોચન કુંજ વિહારી. કેવા લોચન? સદગુરુ સંતોના ઉપદેશ આપે ને એટલે કમળ લોચન કીધા છે. સ્થૂળ આંખની વાત નથી, વૃત્તિ એની કમળ સમાન છે, અંતકરણ એનું કમળ સમાન છે, એટલે કમળ લોચન તરીકે ઉપમા આપી છે. બાકી તો પ્રત્યક્ષ જ આત્મ અનુભવ વિદેહીપણું એટલે અનુપમ રૂપ છે કે એકેય ઉપમા ટૂંકી પડે છે, આ સ્વરૂપને આપી શકાતી નથી, આપે તોય ટૂંકી પડે છે. કૃપા દ્રષ્ટિએ ભાળ્યું સહી, કે જ્યારે કૃપા દ્રષ્ટિ થઈ પ્રેમ મૂર્તિની ત્યારે ભાળ્યું સહી શુદ્ધ ચૈતન્ય, શુદ્ધ ચૈતન્ય સકળ વ્યાપક. ગુરુ વચને મેં સાચું લહ્યું, ગુરુ વચને મેં સાચું લહ્યું. આ તો સજે સાચું લહ્યું તે મન વાણીના પ્રેરક પોતે. મન અને વાણી, વાણીમાં વચન છે ને પ્રેમ મૂર્તિનું, મન ત્યાં છે. મન વાણીના પ્રેરક પોતે. આ તો ઘટમાં ઉપજાવ્યું એવું લહ્યું, ઘટમાં ઉપજાવ્યું એવું લહ્યું. સાધક મનને ઘટમાં ઉપજાવ્યું એવું લહ્યું. આ હતી ગુરુ જ્ઞાન ગીતા થઈ પૂરણ. મહાત્મા બોલ્યા પરમ પદ સાર, પરમ પદ સાર, પરમ પદ સાર. પ્રેમ મૂર્તિ સદગુરુ ભગવાનની જય.